જુના દાદાપુર ગામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકુરે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે ખેડૂતો ખેતી કરવા માટે લોન અને ઓછી પાછીના રૂપિયા લાવી અને ખેતી કરતા હોય છે તેમના તમામ ખેતરોમાં ઢાટા નદીના પાણી ફરી વળતા ખૂબ જ મોટી નુકસાની થવા પામી છે જેને લઈને સરકાર દ્વારા વહેલી તકે ખેડૂતોના ખેતરોનું સર્વે કરાવે અને ખેડૂતોને વહેલી તકે વળતર આપે તેવી માંગણી કરી હતી જુના દાદાપુર ગામના ખેડૂતોનો કપાસનો ઉભો પાક જે તૈયાર થઈ ગયો હતો અને કેટલાય ખેડૂતોની તુવેર અને ચોળી પણ તૈયાર થઈ ગઈ હતી એ તમામ પાકો પર પાણી ફરી વળતા ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે આમોદ તાલુકાના નદીના કિનારે આવેલ ગામડાઓ જેમ કે જુનાવાડીયા નવાવાડિયા જુનાદાતપુર નવાદાતપુર કોબલા મંજુલા વાસના કાકરિયા માનસંગપુરા જેવા તમામ ગામોમાં ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની પહોંચી છે જેને લઈને સરકાર વહેલી તકે સર્વે કરાવે અને ખેડૂતોને વળતર આપે તેવી ખેડૂતોની માંગણી ઉઠી છે સફિક બાપુ કલમી સમાચાર આમોદ હું જુના જિલ્લા પર આમોદ તાલુકાનું દાદાપુર કામ છું જે આજમાં નિવે બરોડા દેમીથી પાણી છોડવામાં આવેલું છે તેના કારણે પોતાના પાક તમામ ધોવાઈને નુકસાન આવેલું છે જેથી કરીને સરકારીને અમારે એ વિનંતી છે